Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે restaurant style honey chilli potato ઘરે કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લેવાના છે. ગ્રામમાં અઢીસો ગ્રામ બટાકા થશે. બટાકાને પહેલાં તો છોલી લેવાના. બટાકાને છોલી લઈએ પછી એનો આગળનો અને પાછળનો ભાગ સહેજ કટ કરી લેવાનો. પછી જે રીતે ફ્રેન્ચ ફ્રાઈઝના પીસીસ હોય છે એ રીતે આને કટ કરવાનું છે. તો આ રીતે બટાકાના પીસીસ કરી લેવાના. હવે તરત જ આને ઠંડા પાણીમાં એડ કરવાના. હવે બટાકાને ગરમ પાણીમાં બાફી લેવાના છે. હવે ગરમ પાણીમાં અડધીથી પોણી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. અને હવે આ બટાકાના પીસીસને આપણે ગરમ પાણીમાં હાઈ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે બ્લાન્ચ કરી લેવાના છે. આને વધારે પડતા નથી બાફવાના. આ બધી પ્રોસેસ ના કરવી હોય અને જે રેડી ફ્રેન્ચ ફ્રાઈઝ આવે છે એનો ઉપયોગ કરીને તમારે આ રેસીપી બનાવવી હોય તો પણ બનાવી શકાય. એકવાર આને હલાવી લેવાનું અને ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. ત્રણ મિનિટ પછી આને ચેક કરી લેવાનું. તો બટાકાના પીસીસને તમારે આ રીતે ચેક કરી લેવાના. તો આ રીતે બટાકાને આપણે ત્રણથી ચાર મિનિટ માટે બ્લાન્ચ કરી લેવાના છે. આનાથી વધારે એને કૂક નથી કરવાના. હવે ગેસ બંધ કરીને આને એક કાણાવાળા વાટકામાં લઈ લેવાનું. પછી આને પાંચ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું. પછી આગળની પ્રોસેસ કરવાની છે. પાંચ મિનિટ પછી બટાકાને એક થાળીમાં લઈ લેવાના. પછી આના ઉપર બે ચમચી મેંદો અને ત્રણ ચમચી કોર્નફ્લાવર એડ કરવાનો. પછી હાથથી આનું સરસ રીતે કોટિંગ કરી દેવાનું છે. બટાકાના મોઇશ્ચરના લીધે આ કોર્નફ્લોર અને મેંદો આની સાથે સરસ રીતે ચોંટી જશે. તમારે મેંદાના બદલે ચોખાના લોટનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. તો આ રીતે એકદમ સરસ લોટનું કોટિંગ આના ઉપર થઈ જવું જોઈએ, જેનાથી આ ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આને તળવા માટે કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું. ફ્રેન્ચ ફ્રાઈઝને એકદમ ગરમ તેલમાં તળવાની છે. કડાઈમાં એકસાથે જેટલી ફ્રેન્ચ ફ્રાઈઝ આવી રહે એટલી તમારે એડ કરી દેવાની અને આને હાઈ ફ્લેમ ઉપર જ તળવાની છે. તો આ રીતે બધી ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ સરસ ક્રિસ્પી તળાઈ જાય એટલે એને એક કાણાવાળા વાસણમાં લઈ લેવાની. હવે કડાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. આમાં તેલની ક્વોન્ટિટી વધારે નથી લેવાની. તેલ ગરમ થઈ જાય એટલે આમાં બે સમારેલા મરચાં ઉમેરવાના.
સાથે જ એક ચમચી સફેદ તલ ઉમેરવાના, પછી લાલ અને લીલા કેપ્સિકમ ઉમેરવાના છે. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. આની સાથે જ એક ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી સફેદ મરીનો પાવડર, ત્રણ ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી રેડ ચીલી સોસ, એક નાની ચમચી સોયા સોસ, અડધી ચમચી વિનેગર અને એક મોટી ચમચી શેઝવાન સોસ ઉમેરવાનો છે. શેઝવાન સોસના બદલે શેઝવાન ચટણી પણ લઈ શકાય. હવે આને હાઈ ફ્લેમ ઉપર સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રેસીપીને બનાવીને તરત જ સર્વ કરવાની હોય છે, એટલે તમારે સર્વિંગના સમયે જ આ બનાવવાનું. પછી આમાં ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. પાણી ગરમ થઈ જાય એટલે આમાં બે ચમચી જેટલી કોર્નફ્લાવરની સ્લરી ઉમેરવાની. આ રેસીપીમાં આજે હું એચ મોટિવનું દેશી મધ યુઝ કરવાની છું. એચ મોટિવના મધ ચાર અલગ અલગ ફ્લેવરમાં આવે છે. જેમ આ મધની ફ્લેવર અલગ અલગ છે એમ એના ફાયદા પણ અલગ અલગ છે. તો બધા મધના ફાયદાની ડિટેલ્સ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ મધ તમે ઓનલાઈન એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપરથી પણ ખરીદી શકો છો. સાથે જ વિડીયોની સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં Contact Number પણ આપેલો છે, તો તમે ડાયરેક્ટ ફોન કરીને પણ આ મધ મંગાવી શકો છો. આ મધ એકદમ નેચરલ છે અને બધી જ ફ્લેવર પણ ખૂબ જ સરસ છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે સોસ થીક થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને જે ફ્રેન્ચ ફ્રાઈઝ તળીને રાખી છે એ આમાં એડ કરવાની. એકવાર આને મિક્સ કરી લેવાનું. છેલ્લે આમાં બેથી ત્રણ ચમચી જેટલું મધ અને થોડી સમારેલી કોથમીર ઉમેરવાની છે. એચ મોટિવનું આ દેશી મધ ગર્ભવતી મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને બાળકના જન્મ સમયે પણ આ મધનો ઉપયોગ કરવામાં આવે છે અને બાર મહિનાથી મોટા બાળકોને પણ તમે આ મધ આપી શકો છો. તો બાળકો અને મહિલાઓ રોજિંદા જીવનમાં જો આ મધનો ઉપયોગ કરે તો એ ખૂબ જ ફાયદાકારક રહે છે. આ મધના ઉપયોગથી ઊંઘ સારી આવે છે અને જ્યારે કોઈ દેશી દવા સાથે ડૉક્ટર મધ લેવાનું કહે ત્યારે તમે આ મધ લઈ શકો છો. દેશી મધના સેવનથી શરીરને એનર્જી મળે છે. તો હવે આ સરસ મજાનું ટેસ્ટી honey chilli potato બનીને તૈયાર છે. તો એચ મોટિવના હની સાથે તમે જો આ રેસીપી બનાવશો તો સેમ જેવું મેં honey chilli potato બનાવ્યું છે એવો સ્વાદ તમે ઘરે માણી શકશો. અને અત્યારે આપણે honey chilli potato બનાવ્યું, આ જ રીતે બીજી કોઈ રેસીપીમાં જ્યાં તમે હનીનો યુઝ કરતા હોય ત્યાં હું સજેસ્ટ કરીશ કે એ રેસીપી તમે આ એચ મોટિવના હની સાથે જરૂર ટ્રાય કરજો. એ તમને ચોક્કસ પસંદ આવશે, કેમ કે આ હનીનો સ્વાદ એકદમ નેચરલ અને પરફેક્ટ છે, તો રેસીપી પણ ખૂબ જ સરસ બનતી હોય છે. અને સાથે જ એચ મોટિવના હનીની all India free home delivery છે, તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. I hope તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે.